વડોદરા વકીલ મંડળની આગામી 20મી ડિસેમ્બરે ચૂંટણી યોજનાર છે. રસાકસીભરી ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારો દ્વારા ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરવા જોરશોરથી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. આ ચૂંટણીમાં વર્તમાન પ્રમુખ નલિન પટેલ સામે માજી ઉપપ્રમુખ વૈકિક જોશી વચ્ચે રસાકસી છે. આજે પ્રમુખ પદના ઉમેદવાર તરીકે વૈકક જોશીએ દાવેદારી નોંધાવી હતી. તેઓએ જણાવ્યું હતું કે હું અગાઉ પણ 3 વખત વડોદરા વકીલ મંડળમાં ઉપપ્રમુખ રહી ચૂક્યો છું. બારના ઘણા કામો કર્યા છે. આ વખતે ઊભા રહેવા પાછળનો ઉદ્દેશ્ય એક જ છે, વકીલ હિતના કામો કરું, વકીલોને ગ્રુપ ઇન્સ્યોરન્સ મળે તેવા પ્રયત્નો કરવા છે. જુનિયર વકીલશ્રીઓને દર શનિવારે માર્ગદર્શન મળે તે માટે સિનિયર વકીલોના માધ્યમથી ક્લાસીસ લોન્ચ રાખવાનું નક્કી કર્યું છે. વકીલોની સમસ્યાનું નિરાકરણ લાવવા તેઓ પ્રયત્નશીલ રહેશે તેમ જણાવ્યું હતું.
વૈકંક જોશી. આજે મેં વડોદરા વકીલ મંડળમાં પ્રમુખ તરીકેની દાવેદારી નોંધાવેલી છે. હું અગાઉ પણ 3 વખત વડોદરા વકીલ મંડળમાં ઉપપ્રમુખ રહી ચૂક્યો છું અને મારા વકીલ મિત્રો સાથે, ચૂંટાયેલા મિત્રો સાથે મેં બહારના ઘણા બધા કામો કરેલા છે. અને આ વખતે મારું ઊભું રહેવાનું પાછળનો ઉદ્દેશ એવો જ છે કે ભાઈ, વકીલ હિતના કામ કરવું, મારે વકીલોને ગ્રુપ ઇન્સ્યોરન્સ મળે એના માટે પ્રયત્ન કરવા છે અને જુનિયર વકીલશ્રીઓને દરેક શનિવારે એમને માર્ગદર્શન મળે એ માટે એમના માટે ક્લાસીસ, લેક્ચર વડોદરાના સિનિયર વકીલો મારફતે રાખવાનું મેં નક્કી કરેલું છે. હું વડોદરા શહેરમાં નિયમિત વકીલાત કરું છું અને રોજ સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી લગભગ કોર્ટમાં હોઉં છું. એટલે મારા સાથી વકીલ મિત્રોને જો કોઈ તકલીફ પડે તો હું સતત કોર્ટમાં અવેલેબલ હોઉં છું અને એમનું સમસ્યાનું નિરાકરણ લાવવા.